સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશનનો ગંભીર આરોપ. ખાનગી સ્કૂલ સંચાલકો પર લગાવ્યો ગંભીર આરોપ. અને સ્ટેશનરીનો વેપાર કરી વાલીઓને લૂંટે છે. સુરત કલેક્ટર અને ડીઈઓને આવેદનપત્ર આપી આ વેપલો બંધ કરવા રજૂઆત કરાઈ. શિક્ષણના ધામમાં શાળા સંચાલકો વેપાર કરતા હોવાનો આરોપ. વાલીઓને 15થી 20% મોંઘા ચોપડા અને સ્ટેશનરી લેવા દબાણ કરાય છે. યુનિફોર્મ, ચોપડા, સ્ટેશનરીનો વેપાર કરાય છે. વિદ્યાર્થીઓને દુકાન સ્લીપ આપી ત્યાંથી જ લેવા દબાણ કરવામાં આવે છે. આવેદનપત્રમાં જણાવાયું છે કે સુરતની ઘણી ખાનગી શાળાઓ સ્કૂલ સ્ટેશનરી તેઓની શાળા મારફત અથવા તો તેમના નક્કી કરેલા ફરજ પાડે છે. એવું પણ જાણવા મળ્યું છે કે કંપનીઓ પણ ઘણી વસ્તુઓની એમઆરપી પણ શાળાઓની જરૂરિયાત મુજબ વધારીને આપતી હોય છે.
સાહેબ, આપનો પરિચય?
હું સંજય પટેલ, the Surat stationery merchant એસોસિએશનના પ્રેસિડેન્ટ છું.
અત્યારે કલેક્ટર કચેરી શાના માટે આવવું પડ્યું?
અત્યારે કલેક્ટર કચેરી અમે કમિટી સાથે એ માટે આવ્યા છે કે વર્ષોથી આપણે બધા જ જાણીએ છીએ કે સ્કૂલોમાં સ્ટેશનરીનો વેપાર થઈ રહ્યો છે. એટલી સ્ટેશનરી નહીં, આજે યુનિફોર્મથી લઈને સ્કૂલ બેગ કે શૂઝ, દરેક વસ્તુ સ્કૂલમાંથી સપ્લાય કરવામાં આવે છે અને સ્કૂલમાંથી બાળકોને લેવાની ફરજ પાડવામાં આવે છે. આને લીધે થાય છે કે સ્ટેશનરી દુકાનોવાળા જે સિઝનમાં માલ સ્ટોક લઈને બેઠા હોય છે, જે ચોપડા છે, પુસ્તકો છે, નોટબુક છે, એ લોકોને, દરેક નાના નાના વેપારીઓને ખૂબ તકલીફ પડે છે. અને કાયદેકીય રીતે જોવા જઈએ તો પણ સ્કૂલ કોઈ જાતનો આ રીતનો વેપાર કરી ન શકે, પણ એ લોકોના લાગતા વળગતા સ્ટોરમાંથી કે પોતાની સ્કૂલમાંથી પુસ્તકો અને નોટબુક લેવાની ફરજ પડાઈ રહી છે. એની સામે વિરોધ કરવા માટે અમે આવેદનપત્ર આપવા કલેક્ટરશ્રીને આજે આવ્યા છે.
કોને કોને આવેદનપત્ર આપવામાં આવ્યું?
અમે કલેક્ટર કચેરીમાં આવેદન આપ્યું છે અને હવે અત્યારે ડીઈઓ, જિલ્લા શિક્ષણ અધિકારીને પણ અમે આવેદનપત્ર એ બાબતનું આપવાના છે.
તમારી માંગ સંતોષ નહીં તો આગળના પગલાં શું કરવાના?
માંગ સંતોષ, એકચ્યુઅલી કહું તો વર્ષોથી આ પ્રશ્ન ચાલી રહ્યો છે અને દરેક સિટીમાં, દરેક સિટીના એસોસિએશન આ મુદ્દે પોતપોતાના શહેરમાં કલેક્ટરશ્રીને રજૂઆત કરી પણ રહ્યા છે. અને પછી જો એમાંથી કંઈ સંતોષકારક નિવારણ નહીં આવે તો આખા ગુજરાતના બધા જ સ્ટેશનરીઓવાળા, એસોસિએશનવાળા ભેગા થઈને કંઈક ગાંધીનગર જવાનું પણ અમારું પ્લાનિંગ છે.
AB48 news Gujarat સાથે રિપોર્ટર હિતેશ ગલચર, સુરત.